આ દીકરીના લગ્નમાં બનેલી સત્યઘટના. આ ઔરંગાબાદના લાસુરમાં મનોજ પાંડે રહેતા હતા, એક એવા ઉદ્યોગપતિ આ જેમણે પોતાના જીવનના દરેક પળમાં મહેનતને ઈશ્વર માની હતી. આ કપડાં, અનાજ અને રિટેલના ક્ષેત્રમાં અનેક વ્યવસાયો ચલાવતા મનોજ પાંડે એ રાજ્યભરમાં પોતાની ઈમાનદારી, આ સમય પાબંદી અને સહાનુભૂતિ માટે ઓળખ મેળવેલી હતી. આ તેમના માટે વ્યવસાય માત્ર કમાણી નહીં, આ પરંતુ સમાજને રોજગાર આપવાનો માર્ગ હતો. આ એટલા માટે જ લોકો કહેતા, આ પાંડે સાહેબની કંપનીમાં કામ કરવું એ માત્ર નોકરી નહીં, એક પરિવારમાં જોડાવવું છે. આ પણ મનોજ પાંડેની સફળતાની પાછળ એક લાંબી કહાની હતી. આ બાળપણમાં તેઓ એક સામાન્ય પરિવારમાં ઉછર્યા હતા. આ રાતે તેલના દીવા નીચે અભ્યાસ કરનાર મનોજને આ ઘણીવાર યાદ આવતું, આ ક્યારેક હું પણ એવો દિવસ જોઉં કે આ મારી મહેનતથી બીજાના ઘરમાં દીવો પ્રગટે. આ વિચાર જ તેમના જીવનનો માર્ગ બની ગયો. આ વર્ષો બાદ આ જ્યારે પાંડે સાહેબે પોતાની મજબૂત ઈચ્છાશક્તિ અને સદ્ગુણોથી આ કરોડોનું સામ્રાજ્ય ઊભું કર્યું, આ ત્યારે પણ તેઓ અંદરથી એ જ નમ્ર અને સંવેદનશીલ માણસ રહ્યા. આ તેમના માટે ધનનો અર્થ હતો દાન. આ તેમની પત્ની સુનીતા પાંડે, એક શાંત અને સમજદાર સ્ત્રી, અને તેમની એકમાત્ર પુત્રી શ્રેયા પાંડે. આ શ્રેયા તેમની આંખનો તારો, આ શિક્ષિત, આ વિનમ્ર અને સમાજની ચિંતાથી ભરપૂર યુવતી. તે વારંવાર પિતાને પૂછતી, આ પપ્પા, તમે એટલું બધું કમાવ છો, પણ પોતાના માટે તો ક્યારેય કંઈ ખરીદતા નથી. આ મનોજ હસીને કહેતા, આ બેટી, આ જ્યારે કોઈ બીજાને ખુશી મળે ને એ જ મારી ખરીદેલી સૌથી મોટી ખુશી છે. આ સમય પસાર થતો ગયો. આ શ્રેયા કોલેજ પૂરી કરીને હવે લગ્ન યોગ્ય થઈ ગઈ હતી. આ ઘરમાં આનંદનો માહોલ હતો. આ પાંડે પરિવારે વિચાર્યું, હવે શ્રેયાના જીવનનો નવો અધ્યાય શરૂ કરવાનો સમય આવી ગયો છે. આ લગ્નની વાત આગળ વધતા જ આખા ઔરંગાબાદમાં ચર્ચા શરૂ થઈ ગઈ. આ મનોજ પાંડેની પુત્રીનું લગ્ન, આ તો ઔરંગાબાદનું સૌથી મોટું ફંક્શન થશે. આ લોકો અંદાજ લગાવતા હતા, આ લગ્નના મંડપમાં કેટલા કરોડ ખર્ચ થશે, આ કેટલા મહેમાનો આવશે, આ કેટલા કલાકારો બોલાવવામાં આવશે. આ પણ મનોજ પાંડેના મનમાં કંઈક અલગ ચાલી રહ્યું હતું. આ તેમને અંદરથી એક પ્રશ્ન સતાવતો હતો, આ શું આ બધો ખર્ચ ખરેખર જરૂરી છે? આ શું આ પૈસા કોઈનું જીવન સુધારી શકે? આ એક દિવસ સાંજના સમયે આ મનોજ પાંડે લાસુર રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. આ બાજુમાં રસ્તા પર એક બે ઘર પરિવાર બેઠો હતો. આ મા, પિતા અને બે નાના બાળકો. એ બાળકો ભૂખ્યા હતા પણ હસતા હતા. આ તે દ્રશ્યે મનોજ પાંડેનું મન હસમસાવી દીધું.
આ તેમણે ગાડી રોકાવી અને થોડીવાર એ પરિવાર પાસે ઊભા રહ્યા. આ નાની બાળકીએ પૂછ્યું, અંકલ, આ તમે મારું ઘર જોશો? એ જુઓ, આ આકાશ છે. આ બાળકી આકાશ તરફ ઈશારો કરી રહી હતી. આ એ શબ્દોએ મનોજના દિલમાં કંઈક ઝંખી નાખ્યું. એ રાતે તેઓ ઊંઘી શક્યા નહીં. આ તેમણે વિચાર્યું, આ કેટલાક લોકો પાસે કરોડો રૂપિયાનો ખર્ચ કરવાની તક છે અને કેટલાક પાસે સત પણ નથી. આ બીજા દિવસે સવારે તેઓ ઓફિસમાં ગયા. આ પણ આખો દિવસ મન અશાંત રહ્યું. આ ફાઇલોમાં નજર નહોતી. આ દિમાગમાં ફક્ત એ એક વિચાર ફરતો રહ્યો, આ લગ્નનો પૈસો આ કોઈના માટે જીવન બની શકે છે. આ સાંજે ઘરે આવીને તેમણે પત્ની સુનીતા અને પુત્રી શ્રેયાને બોલાવ્યા. આ ટેબલ પર ચા પીતા પીતા કહ્યું, શ્રેયા, હું વિચારી રહ્યો છું, આ તારા લગ્નને કંઈક અલગ રીતે ઉજવીએ. આ શ્રેયાએ પૂછ્યું, અલગ રીતે એટલે? આ મનોજ હસીને બોલ્યા, આ જે રીતે કોઈએ અત્યાર સુધી નહીં કર્યા હોય. આ હું ઈચ્છું છું કે આ તારા લગ્નની યાદ લોકોના દિલમાં હંમેશા માટે રહી જાય, એક પ્રેરણા તરીકે. આ શ્રેયા થોડી ચકિત થઈ ગઈ. આ પપ્પા, તમે શું વિચારી રહ્યા છો? આ તેમણે ધીમેથી કહ્યું, આ શ્રેયા, હું ઈચ્છું છું કે આ તારા લગ્નમાં જે કરોડો રૂપિયાનું બજેટ છે એ પૈસા બે ઘર લોકોના ઘર આપવા માટે વાપરું. આ એક ક્ષણ માટે રૂમમાં શાંતિ છવાઈ ગઈ. આ સુનીતાબેન હળવા સ્મિતથી બોલ્યા, આ મનોજજી, શું તમે ગંભીર છો? આ તો ખૂબ મોટો નિર્ણય છે. આ મનોજ બોલ્યા, હા સુનીતા, આ મેં નક્કી કરી લીધું છે. આ તું જોઈ રહી છે, આ શહેરમાં કેટલા લોકો રસ્તા પર સૂઈ જાય છે. આ જો મારી દીકરીના લગ્નમાં એ પૈસા વાપરું તો આ ફક્ત એક દિવસનો આનંદ થશે. આ પણ જો એ જ પૈસા કોઈના ઘરમાં દીવો પ્રગટાવે તો એ આનંદ આખું જીવન રહેશે. આ શ્રેયા એક ક્ષણ ચૂપ રહી. આ પછી તેની આંખોમાં ઝળહળાટ આવ્યો. આ તે પિતાની બાજુમાં જઈને બોલી, પપ્પા, આ તમે જે કહ્યું એ મારા જીવનની સૌથી મોટી ભેટ છે. આ મારે ભવ્ય લગ્ન નહીં જોઈએ. આ મને તો ફક્ત એ સંતોષ જોઈએ કે આ મારા લગ્નથી કોઈના ઘરમાં સુખનો દીવો પ્રગટે. આ શબ્દો મનોજ પાંડેના દિલમાં વીજળી સમા પડ્યા. આ તેમણે તરત જ નિર્ણય લીધો. આ લાસુરમાં પોતાની 60 એકર જમીનમાંથી આ 2 એકર જમીન બે ઘર લોકો માટે વસાહત બનાવવા માટે આપી. આ તેમણે એ રાત્રે જમીનનો નકશો કાઢ્યો. અહીં 90 નાના ઘર બનાવી શકીએ. આ દરેકમાં રસોડું, શૌચાલય, પાણી, વીજળી.
આ તેમના મનમાં એક નવો ઉત્સાહ જાગ્યો. આ બીજા દિવસે જ તેમણે પોતાના એન્જિનિયરોને બોલાવ્યા. આ સાઇટ પર સર્વે શરૂ થયો. આ તે વસાહતનું નામ મનોજે રાખ્યું, શ્રેયાનગર. આ શ્રેયા પૂછે છે, "પપ્પા, આ મારું નામ શા માટે?" આ મનોજ હસીને બોલ્યા, "આ કારણ કે આ શહેર તારા લગ્નની ભેટ છે. આ મારી પુત્રી, આ તું જ એની ઓળખ છે." આ દિવસો પસાર થયા. આ વસાહતનું કામ તેજીથી ચાલવા લાગ્યું. આ ગામના લોકો આશ્ચર્યમાં, "અરે, આ પાંડે સાહેબ પોતાની પુત્રીના લગ્નમાં ઘર બનાવી રહ્યા છે." આ કેટલાક લોકો ચકિત, કેટલાક પ્રશંસામાં અને કેટલાક શંકામાં. આ પરંતુ મનોજને એ બધાનો ફરક પડતો નહોતો. આ તેમનું ફક્ત એક લક્ષ્ય હતું, આ લગ્ન પહેલા વસાહત પૂરી કરવી. આ રોજ તેઓ સાઇટ પર જઈને કામ જોતા. આ ક્યારેક મજૂરોને ઠંડુ પાણી આપતા, ક્યારેક તેમની સાથે બેસીને ભોજન લેતા. એક મજૂર બોલ્યો, "સાહેબ, આ તમે તમારા નામ માટે કરી રહ્યા છો?" આ મનોજ બોલ્યા, "આ ના ભાઈ, હું એ લોકોના નામ માટે કરી રહ્યો છું, આ જેમની પાસે આજે કોઈ નામ નથી." આ જેમ જેમ દિવસો પસાર થતા ગયા, આ શ્રેયાનગર ધીમે ધીમે સપનાથી વાસ્તવિકતા બનતું ગયું. આ 90 ઘરના માળખા ઊભા થયા. આ દિવાલો પર રંગ ચડવા લાગ્યો. અનેક બાળકો હસતા દેખાયા. આ એક દિવસ મનોજ ત્યાં ગયા. આ એક વૃદ્ધ માણસ કામ જોઈ બોલ્યા, "આ સાહેબ, અહીં કોણ રહેવાનું છે?" આ મનોજ બોલ્યો, "આ જેઓની પાસે આજ સુધી છત નહોતી, આ તેઓ હવે અહીં રહેવાના છે." આ એ વૃદ્ધના આંખોમાં આંસુ આવી ગયા. એણે કહ્યું, "આ સાહેબ, આ જો ઈશ્વર દેખાતા હોત તો કદાચ એ તમારા રૂપમાં હોત." આ મનોજ પાંડે ચૂપ રહ્યા, પણ અંદરથી એ શબ્દોએ તેમને નમ્ર કરી દીધા. આ રીતે શ્રેયાનગરનું નિર્માણ પૂર્ણ થવા આવ્યું. આ લગ્નની તારીખ નજીક આવી રહી હતી. આ શ્રેયા પોતાના લગ્નની તૈયારી કરતા કરતા રોજ સાઇટ પર જતી અને દરેક પરિવાર સાથે વાત કરતી. આ તે બાળકો સાથે રમતી, આ સ્ત્રીઓ સાથે વાત કરતી અને કહેતી, "આ વસાહત મારી નથી, આપણી છે. આ જે દિવસે મારા લગ્ન થશે, એ દિવસે તમારા ઘરમાં દીવો પ્રગટશે." આ ગામના લોકો કહેવા લાગ્યા, "આ તો કોઈ સામાન્ય લગ્ન નથી, આ તો માનવતાનો ઉત્સવ છે." આ મનોજ પાંડેની આંખોમાં ચમક હતી, પરંતુ એ ચમક ધનની નહોતી. આ એ હતી સંતોષની ચમક. એ જાણતા હતા કે હવે આ લગ્ન ફક્ત પુત્રી અને વરનું મિલન નહીં રહેશે, આ પરંતુ સમાજ અને માનવતાનું મિલન રહેશે. અને આ શરૂ થઈ રહી હતી આ એક એવી કહાની, આ જે માત્ર ઔરંગાબાદ નહીં, આ પરંતુ આખા ભારતને પ્રેરણા આપવાની હતી. આ ક્યારેક એક પિતા ફક્ત પુત્રીને નહીં, આ પરંતુ આખા સમાજને સુખ આપતો બને છે.
આ મનોજ પાંડે એ એવા જ એક પિતા હતા. આ લાસુરના બહારની બાજુએ આ ધીમે ધીમે એક નવું દ્રશ્ય જન્મ લેતું હતું. આ ધૂળથી ભરેલા રસ્તાઓની વચ્ચે હવે ચમકતા નવા ઘરોની એક પાંતી ઊભી થઈ રહી હતી. આ બાંધકામની સાઇટ પર મજૂરો સવારે સૂર્યોદયથી લઈને આ સાંજ સુધી મહેનત કરતા હતા અને મનોજ પાંડે દરેક કામ પર પોતે નજર રાખતા. આ સાહેબ, આજે 10 ઘર પૂરા થઈ ગયા છે, એક મજૂરે આનંદથી બોલ્યો. આ મનોજે સ્મિત સાથે કહ્યું, આ ખૂબ સારું. આ દરેક ઈંટ એવી લગાવો કે આ જાણે પોતાનું ઘર બની રહ્યું હોય. આ તેની નજર એક ખૂણે બેઠેલી વૃદ્ધ સ્ત્રી પર પડી. આ તે હાથ જોડીને જોઈ રહી હતી. આ મનોજે પૂછ્યું, આ માતાજી, આ તમે અહીં શું કરવા આવો છો? આ વૃદ્ધ સ્ત્રીએ ધીમેથી જવાબ આપ્યો, આ બેટા, આ વર્ષો પહેલા મારી ઝૂંપડી તૂટી ગઈ. હવે સાંભળ્યું કે અહીં બે ઘર લોકો માટે ઘર બની છે. આ કદાચ મારી માટે પણ જગ્યા હશે. આ મનોજનું હૃદય ભીનું થઈ ગયું. એણે તરત જ કહ્યું, માતાજી, આ તમારું ઘર પણ અહીં બનશે. આ વસાહત દરેક માટે છે, આ જેને સતની તલપ છે. આ જ શબ્દો લાસુરમાં માનવતાની નદી જેમ વહેવા લાગ્યા. આ લોકો હવે મનોજ પાંડેના આ કાર્ય વિશે ચર્ચા કરવા લાગ્યા. આ મનોજ પાંડેના મિત્ર અને વેપાર ભાગીદાર અજય મુનોત એક દિવસ સાઇટ પર આવ્યા. આ મનોજ, તું જે કરી રહ્યો છે એ તો અસાધારણ છે. આ પણ મને કહો, આ વિચાર તારા મનમાં કેવી રીતે આવ્યો? આ મનોજ થોડી વાર માટે નિર્ભાવ થઈ ગયો. આ પછી શાંત અવાજમાં બોલ્યો, અજય, આ જ્યારે હું પુત્રી શ્રેયાના લગ્નની તૈયારી કરતો હતો, આ ત્યારે લક્ઝરી હોટેલ, આ ડેકોરેશન, આ ગોલ્ડ જ્વેલરી બધું જોઈને મન ઉદાસ થઈ ગયું. આ કરોડો રૂપિયા ફક્ત દેખાવ માટે. એ રાતે હું ઊંઘી ન શક્યો. આ સવારે જોયું કે અમારા શહેરમાં કેટલાય લોકો રસ્તા પર સૂતા હતા. આ એ વખતે વિચાર આવ્યું, આ જો આ પૈસા હું એ લોકો માટે વાપરું તો કદાચ એ મારા જીવનનું સાચું પુણ્ય બને. આજે એ સ્મિત સાથે હાથ પર હાથ મૂક્યો. આ તમે સાચી દિશામાં ચાલી રહ્યા છો. આ લગ્ન ઇતિહાસમાં યાદ રહેશે. અગાઉ જ્યાં ફક્ત પડતર જમીન હતી, આ ત્યાં હવે નાની પણ સુંદર ઘરોની લાઈન ઊભી થતી ગઈ. આ દરેક ઘરમાં એક નાનો ઓરડો, આ રસોડું અને નાનું આંગણું હતું. આ બાજુમાં બોરવેલ, આ પાણીની ટાંકી અને બાળકો માટે નાનું ઉદ્યાન પણ બનાવ્યું. આ મનોજે આ વસાહતનું નામ રાખ્યું શ્રેયાનગર. આ શ્રેયા પોતાના પિતાના આ નિર્ણયથી ખૂબ ખુશ હતી. આ તે વારંવાર સાઇટ પર આવતી, આ બાળકો સાથે રમતી અને મહિલાઓ સાથે વાતો કરતી.
આ એક દિવસ તેણે એક બાળકને પૂછ્યું, આ તને તારા નવા ઘરમાં શું ગમે છે? આ બાળકે નિર્દોષતાથી જવાબ આપ્યો, આ દિવાલ છે. આ વરસાદ આવે ત્યારે ભીંજાતું નથી. આ શ્રેયાની આંખો ભીની થઈ ગઈ. આ તેણે પિતાને જોઈને કહ્યું, આ પપ્પા, આ તો મારી જિંદગીની સૌથી મોટી ગિફ્ટ છે. આ મારી શાદી તો આનંદની ઘટના છે, પણ તમે એને દાનના ઉત્સવમાં ફેરવી દીધી. આ મનોજે સ્મિત આપ્યું, આ બેટી, આ તું મારી સૌથી મોટી પ્રેરણા છે. આ તારા લગ્નનો આનંદ હવે હજારો હૃદયમાં ફેલાશે. આ જ્યારે સમાચાર મીડિયામાં આવ્યા કે આ ઉદ્યોગપતિ મનોજ પાંડે આ પોતાની પુત્રીના લગ્નમાં 90 ઘરો ભેટમાં આપી રહ્યા છે, આ ત્યારે આખું ઔરંગાબાદ ચકિત થઈ ગયું. આ કેટલાય લોકોએ મનોજને આધુનિક સમયનો કર્ણ કહ્યો. આ એક સ્થાનિક પત્રકાર ઇન્ટરવ્યૂ લેવા આવ્યો. આ સર, આ ઘણા લોકો પૂછે છે કે આ તમે આટલો મોટો નિર્ણય કેવી રીતે લીધો? આ મનોજ હળવેથી બોલ્યા, આ ક્યારેક ધનના ઉપયોગથી મોટો આનંદ મળે છે અને ક્યારેક દાનના ઉપયોગથી શાંતિ મળે છે. આ મેં શાંતિ પસંદ કરી. આ શબ્દો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયા. આ દરેક પોસ્ટ પર હજારો લાઈક અને કોમેન્ટ આવવા લાગ્યા, આવી શાદી હોવી જોઈએ. આ સાચો અર્થમાં પ્રેરણા. આ મનોજ પાંડે માનવતાનો ઉદ્યોગપતિ. આ શ્રેયાના લગ્નનો દિવસ આવ્યો. આખું લાસુર ઉજવતું હતું, પણ આ ઉજવણી કોઈ લક્ઝરી હોટેલમાં નહોતી. આ ના કોઈ ડિઝાઇનર કે ડેકોરેશન. આ લગ્ન શ્રેયાનગરની વચ્ચે જ યોજાયું, એ વસાહતના મેદાનમાં. એક બાજુ લગ્ન મંડપમાં મંત્રોચ્ચાર ચાલી રહ્યા હતા અને બીજી બાજુ તાજેતરમાં ઘર મળેલા લોકો તાળીઓ પાડી રહ્યા હતા. આ એક વૃદ્ધે મનોજના પગ પકડી લીધા. આ સાહેબ, આ તમે અમને ઘર આપ્યું. આ ભગવાન આપને સુખી રાખે. આ મનોજે કહ્યું, આ મને નહીં, આ મારી પુત્રીને આશીર્વાદ આપો. આ એની ખુશી છે. આ લગ્ન પછી 90 પરિવારોને ચાવી આપી. આ દરેકના ચહેરા પર ખુશીની ચમક હતી. આ લગ્ન સમારંભ પછી પણ મનોજનું કામ અટક્યું નહીં. આ તેણે વસાહતમાં એક નાની શાળાનું નિર્માણ શરૂ કરાવ્યું. આ શ્રેયા અને અજય મુનોત પણ આ પ્રોજેક્ટમાં જોડાયા. અજયે કહ્યું, આ મનોજ, હવે આ ફક્ત ઘર નહીં, આ પણ જીવંત સમાજ છે. આ મનોજે ઉત્તર આપ્યો, હા અજય, અને મને લાગે છે કે આ જીવનનો સાચો આનંદ ત્યાં છે, આ જ્યાં આપણી સંપત્તિ કોઈ બીજાના જીવનમાં પ્રકાશ ફેલાવે.
આ શ્રેયાનગર આજે માત્ર ઈંટોનો સમૂહ નહીં, પણ આશાનું પ્રતીક બની ગયું. આ જ્યારે સૂર્ય લાસુરના આકાશમાં ઢળતો હતો, આ ત્યારે મનોજ પાંડે પોતાના નવા વસાહતના દ્વાર પર ઊભા રહ્યા. આ બાળકો રમતા હતા, આ મહિલાઓ ઘરના ચૂલામાં રોટલી બનાવી રહી હતી અને પુરુષો પાણીની ટાંકી પાસે વાતો કરતા હતા. આ મનોજે હળવી સ્મિત સાથે કહ્યું, હવે લાગે છે કે આ મારી પુત્રીનો લગ્નોત્સવ સાચે જ પૂરો થયો. આ કારણ કે આજ રોજ 90 પરિવારોના જીવનમાં ઉજાસ ફેલાયો છે. આ શ્રેયાએ હાથ જોડીને પિતાને કહ્યું, પપ્પા, આ તમે જે કર્યું તે કોઈ કરોડોની સગાઈ પણ ન આપી શકે. આ મારી જિંદગીની સૌથી મોટી વારસાગત ભેટ છે. આ મનોજે પુત્રીને ચુંબન આપ્યું અને કહ્યું, આ બેટી, આજથી તું ફક્ત મારી પુત્રી નથી, આ તું આ 90 ઘરોની દીકરી પણ છે. અને એ ક્ષણે આકાશમાં દીવો ઝળહળ્યો. આ જાણે માનવતાએ પોતાની નવી દિવાળી ઉજવી હોય. આ લાસુરના નાના ગામમાં શરૂ થયેલી એક માનવતાની કથા હવે દેશભરમાં ગુંજી રહી હતી. આ સમાચાર ચેનલોથી લઈને સોશિયલ મીડિયા સુધી આ દરેક જગ્યાએ એક જ નામ ચર્ચામાં હતું, મનોજ પાંડે. આ લોકો કહેતા, આ માણસે બતાવ્યું કે આ સાચો આનંદ એ નથી કે આપણે કેટલું ખર્ચીએ, આ પરંતુ કેટલા લોકોના જીવનમાં પ્રકાશ ફેલાવીએ. આ શ્રેયાનગરમાં જીવન ધીમે ધીમે વસવા લાગ્યું. આ સવારે બાળકોના હાસ્યના અવાજો, આ સાંજે ઘરની છત પર ઉડતી પતંગો અને રાત્રે દીવલાઓની રોશની. આ જાણે અહીં દરેક દિવાલની ખુશી બોલતી હતી. આ મનોજ પાંડે રોજ એક ચક્કર મારતા. એક દિવસ એક નાની છોકરી દોડી આવી અને બોલી, અંકલ, આવતીકાલે મારી શાળાની પહેલી પરીક્ષા છે. આ મનોજે પ્રેમથી હાથ ફેરવ્યો, શાબાશ બેટી, આ તું ખૂબ મોટી બનશે. આ ઘર તારા સપનાનું છે. આ નાની નાની વાતોમાં જ મનોજને લાખોની ખુશી મળતી હતી. આ એક અઠવાડિયા પછી આ મુંબઈની એક મોટી ચેનલ પરથી ઇન્ટરવ્યૂ માટે કોલ આવ્યો. આ રિપોર્ટરે પૂછ્યું, સર, આ તમે તમારી પુત્રીના લગ્નમાં કરોડો રૂપિયા બચાવીને આ 90 પરિવારોને ઘર આપ્યા. આ શું તમને લાગે છે કે આ બીજા ઉદ્યોગપતિઓ પણ આ રસ્તે ચાલશે? આ મનોજ હળવેથી સ્મિત કરીને બોલ્યા, આ મને આશા છે કે આ મારા આ નાના કાર્યથી કોઈને વિચાર મળે. આ જો દરેક માણસ પોતાના આનંદનો એક ભાગ બીજાના જીવનમાં વહેંચે, આ તો દુનિયા ખરેખર સુંદર બની જાય.
આ તે ઇન્ટરવ્યૂ વાયરલ થઈ ગયું. અચાનક મનોજનું નામ માત્ર લાસુર કે ઔરંગાબાદમાં નહીં, આ પરંતુ સમગ્ર ભારતમાં જાણી શકાયું. આ સ્કૂલોમાં બાળકોને આ કથા ઉદાહરણ તરીકે વંચાવવામાં આવવા લાગી. આ એક વર્ષ પછી આ શ્રેયાનગર સંપૂર્ણ રીતે વસેલું ગામ બની ગયું. આ દરેક ઘરમાં રંગીન બારણા, આ નાની બગીચાઓ અને આશાની હવા હતી. આ વસાહતના પ્રવેશદ્વાર પર એક પાટિયું લગાવાયું હતું: આ વસાહત એ પિતાની પુત્રીને આપેલી સૌથી સુંદર ભેટ છે. આ શ્રેયા અને તેના પતિ દર વર્ષે અહીં આવતા, આ બાળકો સાથે વાતો કરતા અને દરેક પરિવારને શુભેચ્છા આપતા. આ શ્રેયાએ એકવાર પિતાને કહ્યું, "પપ્પા, આ જ્યારે હું આ લોકોને હસતા જોઉં છું, આ ત્યારે લાગે છે કે આ મારું લગ્નોત્સવ હજી ચાલુ છે." આ મનોજ પાંડેની આંખોમાં આંસુ આવી ગયા. "હા બેટી, આ આનંદ કદી ખૂટે નહીં. આ જે દાન પ્રેમથી થાય છે તે સદીઓ સુધી જીવંત રહે છે." અને એ રાત્રે આ લાસુરના આકાશમાં દીવો ફરી ઝળહળ્યો, એક એવા પિતાના માનવતાની કિરણથી, આ જેને સંપત્તિ કરતાં સંવેદના વધુ કિંમતી લાગી. આ જો દરેક પિતા એક મનોજ પાંડે બને તો દરેક લગ્ન એક નવા જીવનનું પુનર્જન્મ બની શકે. આ સ્ત્રોત: સત્ય ઘટના આધારિત, સ્વરચિત. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.